શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. એવું કહેવાય છે કે જ્યારે સૃષ્ટિની રચના થઈ ત્યારે શ્રી હરિ વિષ્ણુ જ હતા. તેમણે બ્રહ્માંડના વિસ્તરણ માટે પોતાની નાભીમાંથી કમળ પર બ્રહ્માજીનો અવતાર લીધો હતો. ભગવાન બ્રહ્માએ જગતનું સર્જન કર્યું, પછી ભગવાન વિષ્ણુ આ જગતને સંભાળે છે. વૈદિક શાસ્ત્રો અનુસાર તમામ દેવતાઓ પૂજનીય છે, પરંતુ ભગવાન વિષ્ણુનું નામ માત્રથી જ શ્રી શબ્દ સાથે લેવામાં આવે છે. એટલું જ નહીં, તેમના અવતારોના નામ સાથે પણ શ્રી શબ્દનો ઉપયોગ થાય છે. તેનું કારણ પણ શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. વેદ, પુરાણ અને તેમના સ્ત્રોતોમાં તમામ દેવી દેવતાઓ અને તેમના કાર્યો, ચમત્કારો, ઉદ્ભવોનો વિગતવાર ઉલ્લેખ છે, જેમાં ભગવાન વિષ્ણુ અને તેમના તમામ અવતારોનો પણ ઉલ્લેખ છે. પરંતુ આટલા શાસ્ત્રો અને પુરાણોમાં આપણે ક્યાંય વિચાર્યું કે ભગવાન વિષ્ણુના નામ પહેલા શ્રી શબ્દનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તેમના અવતારોની નામની આગળ પણ શ્રી વપરાય છે, જેમ કે શ્રી હરિ, શ્રી રામ, શ્રી કૃષ્ણ. તો ચાલો આજે જાણીએ કે આવું એટલા માટે થાય છે કે કારણ કે મહાલક્ષ્મી તેમની સાથે રહે છે. વાસ્તવમાં શ્રી શબ્દ આદર માટે બોલવામાં આવે છે. શ્રી શબ્દનો ઉપયોગ પોતાના કરતાં મોટા વ્યક્તિ અથવા અન્ય કોઈના પ્રતિષ્ઠિત વ્યક્તિ માટે થાય છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે દેવતાઓમાં તેનો ઉપયોગ ભગવાન વિષ્ણુના નામની આગળ જ થાય છે, કારણ કે શ્રી હરિ વિષ્ણુના નામની આગળ જ શ્રીનો અર્થ મહાલક્ષ્મી થાય છે. મહાલક્ષ્મી ભગવાન વિષ્ણુના પત્ની પણ છે અને તેમનું નામ શ્રી એટલે કે મહાલક્ષ્મીના અનેક નામોમાંનું એક છે.
એ તો બધા જાણે છે કે મહાલક્ષ્મી સંપત્તિ આપે છે. આ બંનેને એક સ્વરૂપમાં પૂજવા અને આદર આપવાના કારણે આપણે ભગવાન વિષ્ણુના નામની આગળ શ્રી લગાડીએ છીએ. શ્રી શબ્દનો ઉપયોગ ભગવાન વિષ્ણુના નામની આગળ જ નહીં, પરંતુ તેમના અવતાર રામ અને કૃષ્ણના નામની આગળ પણ થાય છે. કારણ એ છે કે જ્યારે પણ શ્રી વિષ્ણુજી અવતર્યા છે ત્યારે માતા લક્ષ્મીજી પણ તેમની સાથે આ ધરતી પર આવ્યા હતા. શ્રી રામની સાથે માતા સીતા અને તેમના કૃષ્ણની સાથે રૂકમણીજી શ્રી લક્ષ્મીજીના અવતાર તરીકે વર્ણવવામાં આવ્યા છે. તેથી જ તેમને શ્રી રામ અને શ્રી કૃષ્ણ એમ કહેવામાં આવે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.